શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય અગિયાર, શ્લોક છેતાળીસ. કિરીટિનમ ગદિનમ ચક્રહસ્તમ ઈચ્છામિ ત્વામ દ્રષ્ટુમ અહમ તથા એવ તેન એવ રૂપેણ ચતુર્ભુજેન સહસ્ત્રબાહો ભવ વિશ્વમૂર્તિ. અનુવાદ: હે વિશ્વરૂપ, હે હજાર ભુજાઓવાળા પ્રભુ, હું આપના મુકુટધારી ચતુર્ભુજ સ્વરૂપના દર્શન કરવા ઈચ્છું છું કે જેમાં આપ મસ્તકે મુકુટ અને આપની ભુજામાં શંખ, ચક્ર, ગદા તથા પદ્મ ધારણ કરો છો. તે જ રૂપના દર્શન કરવાની મને અભિલાષા છે. ભાવાર્થ: બ્રહ્મ સંહિતામાં કહ્યું છે કે રામાદિ મૂર્તિષુ કલા નિયમેન તિષ્ઠન. ભગવાન સત્સહસ્ત્ર રૂપોમાં નિત્ય વિદ્યમાન હોય છે, જેમાં રામ, નરસિંહ, નારાયણ વગેરે જેવા તેમના મુખ્ય સ્વરૂપો છે. રૂપો તો અસંખ્ય છે, પરંતુ અર્જુન જાણતો હતો કે કૃષ્ણ જ આદિ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે અને તેમણે જ આ અસ્થાયી એવું વિરાટ રૂપ ધારણ કરેલું છે. હવે તે ભગવાનના દિવ્ય રૂપ એવા નારાયણ રૂપના દર્શન કરવા પ્રાર્થે છે. આ શ્લોક દ્વારા શ્રીમદ ભાગવતમના કથનનું નિસંદેહ સમર્થન થાય છે કે કૃષ્ણ આદ્ય પરમેશ્વર છે અને અન્ય બધા સ્વરૂપો તેમનાથી જ પ્રગટ થાય છે. કૃષ્ણ પોતાના અંશ વિસ્તારોથી ભિન્ન નથી અને પોતાના અસંખ્ય સ્વરૂપો પૈકીના પ્રત્યેકમાં તેઓ પરમેશ્વર જ હોય છે. આ સર્વ સ્વરૂપોમાં તેઓ નવયુવાન જેવા નિત્ય નવીન જણાય છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું આ ચિરસ્થાયી લક્ષણ છે. જે મનુષ્ય કૃષ્ણને જાણે છે તે તરત જ ભૌતિક જગતના સઘળા સંસર્ગજન્ય દોષોમાંથી મુક્ત થઈ જાય છે. સર્વે મિત્રોને Dipti Joshina જય શ્રી કૃષ્ણ.